જૂનાગઢની પાસે આવેલ ડુંગરપુર રોયલ્ટી ગામમાં સિંહ, વાઘ, દીપડા જેવા ખુખાર પશુઓનો આતંક હાલતા ચાલતા ગામમાં આવીને વાછરડાઓને ગાયોનું મારણ કરી જાય છે. ગુરુવારના રોજ વાછરડીને વાછરડા પર હુમલો કર્યો. વાછરડીની માં ગાયને દીપડા સાથે ખુખાર લડાઈ જામી. અંતે દીપડાએ હાર માનીને જંગલમાં ચાલ્યો ગયો તેમજ વાછરડીને ગાયે છોડાવી. આમ લોકોનું કહેવું છે કે અનેક રજૂઆતો કરવા છતાં પણ જંગલ ખાતાવાળા ધ્યાન દેતા નથી. હાલતા ચાલતા દીપડા અને ગાય વાછરડીનું મારણ કરી જાય છે. અંદાજે મહિનામાંથી પંદરથી વીસ ઢોર મારી ડુંગરપુર ગામમાં ભયનું વાતાવરણ ફેલાયું છે. આમ તંત્રી ખેતરમાં જવું બહુ મુશ્કેલ થઈ રહ્યું છે.
ગામ ડુંગરપુર, નામ જયાબેન દીપકભાઈ માનસુરિયા, મહિલા પ્રમુખ. અમારા ગામમાં વારંવાર આવા ઢોર મરતા રહે છે. હવે દીપડા મન પડે ત્યારે ધોરેજી આવી અને આવા ઢોર મારે છે. એક મહિનામાં આ આઠ નવ નવ દસ દસ ઢોર મરાય છે. તો જંગલ ખાતાવાળાને અમે બોલાવીએ, સરપંચ બોલાવે ત્યારે એવો જવાબ મળે છે, આવે ગાડી લઈને ભરીને વયા જાય છે. અને એ એ લોકોને અમે એમ કીધું કે અમે પ્રેસવાળા બોલાવીએ છીએ, તમે જરા ઇન્ટરવ્યૂ દેતા જાઓ. તો એ લોકોએ એમ કીધું કે અમારામાં ન આવે, એ આરએફઓમાં આવે. તો આરએફઓમાં આવે છે તો એનામાં ખાલી ગાડી ભરવાનું જ આવે. જંગલ ખાતામાં ઢોરને ઘરવા નથી દેતા અને ઢોરવાળા જે છે એમને કળ અંદર લેવા નથી દેતા અને સરપંચને પૂછતા નથી કોઈ. અને મન પડે ત્યારે આવી રીતે ઢોર મરાય છે અને ઢોર ભરી ભરીને વયા જાય છે. આવી રીતે બધું હાયલા રાખે તો સરકારની જવાબદારી છે કે પશુને પાલન પશુપાલન કરો. તો કે આધારે આ કઈ રીતે પશુપાલન કરીએ? આવી રીતે કેમ પશુ પારે? જે જંગલમાં તો ઘરવા નથી દેતા જંગલ ખાતાવાળા, તો જનાવર જે ગામમાં આવી ગામમાં સરી ખાય છે ઢોર, તો ગામમાં આવીને મારી નાખે છે. તો આ જવાબદારી કેની આવે? તો અમારે સરકારને એટલી નમ્ર વિનંતી છે કે જરાક ધ્યાન દે, આ
શું કરવું ભાઈ, તમારું છે, શું કરવું છે?
ભરી લો ને, પાકું હોય ને
પશુપાલન વાળા જે છે એ બધાને ધ્યાન દે
હા હા, તો લેવા જાય રેકડી વાળા ગા વહી જાય એની વાટ જોઈ છે અમે.
ભરી લો ને તો મને કાંઈ વાંધો, તમે લઈ જાઓ, કાલે લઈ જાઓ, મને કાંઈ વાંધો નથી,
અને થોડુંક આગળ આ લોકોને જરીક કહે
એટલે અમે નહીં,
મારું ઘર અહીંયા છે, બરોબર?
કે તમે આ શું કરો છો, તો આ બરાબર છે.
તમારું ઘર નહીં, તમારે જે શું કરવાનું છે તમે કેમ કરીએ બોલો,
બાકી આંદોલન પર હવે ઉતરવામાં આવશે. અમે મહિલા
તમે કેમ કરીએ ડુંગરપુર?
ભાઈ, હિન્દુ ધર્મ પ્રમાણે ગાય છે, ગાયને દફન વિધિ કરવાની હોય, બરોબર?
મંડળ રજૂઆત કરી છે સરકારને કે થોડુંક આમાં ધ્યાન દે અને જે
ગાયનું બચ્ચું
બરોબર, દફન વિધિ આ
લોકો ઢોર પાળી
છે.
રખડેલી નથી,
રહ્યા છે એ
હા, અમે
આ દફનાયેલી કાંઈ નથી, બરાબર?
લોકોને મદદ કરે. તો
હા, બરોબર.
અમે આની દફન
એ ક્યાં પારવા જાય?
હવે અમારો પ્રશ્ન નથી.
વિધિ કરશું.
ઘર માલિક એમ
જંગલમાં તો કરવા નથી દેતા,
ઘર
કહી દે કે કાલ સવારે
તો ગામમાં
માલિક નથી આ, ઘર
અમારી ઉપર ઓલો ઇસ્યુ ન થાય.
સરી ખાય છે
માલિક ને ભાઈ, તમે આના ઘર માલિક છો?
રેડી?
તો છતાં પણ ઢોરને ગામમાં આવીને
હે,
હા.
માર નાખે તો ક્યાં ખાવા
આ કે છે, શું કે છે?
તમે
ઘર માલિક છો તમે?
ખાવાની?
લઈ જતા હોય તો
ઘર માલિક કઈ ન કહેવું જોઈએ.
અમે દફન વિધિ કરવા લઈ જ જાય છીએ, બરાબર?
એટલે સરકારને અમારે એ કહેવાનું થાય છે કે બને ત્યાં લગન આનું
તમે ઘર માલિક છો આના? તમે નથી ને?
મારા ઘર પાસે છે,
વહેલા આનો રસ્તો લ્યો.
એના ઘર પાસે છે,
મારી ફરજ આવે.
જો આ રસ્તો લેવામાં નહીં આવે તો અમે આંદોલન પર બરાબર.
એના ઘર માલિક નથી. આ આ એની ઘર
અને ઢોર માટે માટે ઢોરની કિંમત વધારે છે.
અને તમે ભાઈ કોણ છો? ઓ ભાઈ ગાડી વાળા ભાઈ, તમે કોણ છો?
જો અમે આ ઢોરની કિંમત નહીં કરીએ અને સરકાર પણ આ ઢોરની જો કિંમત કરતા હોય તો સરકાર આનો ન્યાય કરે, ઢોરનો
જંગલ ખાતામાં. આ લોકો જંગલ ખાતામાં.
હા, તો આ કે આનું પછી હું પછી આને કઈ રસ્તો કઈ દીધો કે આવી મારણ કરી જાય છે આ લોકો?
ન્યાય કરે. સરકારને અમારે એ કહેવાનું થાય કે તમે જરાક ધ્યાન દે સરકાર, અને જે અધિકારીઓ આવી બેદરકારી કરે છે એ અધિકારીઓ માટે પગલાં ભરવામાં આવે કે આવી રીતે અમારા ગામમાં એક એક મહિનામાં આવા પંદર વીસ વીસ ઢોર મારવા મારવામાં આવે છે.
તો આ અમે જંગલ ખાતા, બરાબર. ભાઈ મીડિયા વાળા ભાઈ, જરીક આ બાજુ રાખો. અમે જંગલ ખાતા વાળાને બોલાવ્યા હતા, અમે એનું ઇન્ટરવ્યુ લેવા માંગતા હતા, તો એને એવો જવાબ દીધો કે અમારી ઇન્ટરવ્યુ અમે ન દઈ શકીએ. અમે કીધું કેમ ન દઈ શકો? તો એને એમ કીધું કે આરએફઓ માં આવે, એ લોકો વયા ગયા.
આવા દીપડા ગામમાં રખડે, શું માણા માર માર નાખે, નાના બાળકો માર નાખે.
અમે કીધું તો આરએફઓ ને મોકલો. અત્યાર સુધી હજી આ દોઢ વાગ્યાની વાત વાછડી મરી ગઈ છે, હજી આરએફઓ વાળા આવ્યા નથી.
મજૂરનું ગામ છે આ. મજૂરના ગામમાં મજૂરને બાળકો માર નાખે, કોઈ
બરોબર
વાળા સવારે સવારનું કામ કરી ગયા છે.
માણસને માર નાખે,
આવ્યા.
અમે અમારો વિષય કે છે, અમારું
ત્યારે સરકાર ધ્યાન દે? ત્યારે
અમે હતા.
કામ શું છે?
આ અધિકારીઓ ધ્યાન દે?
હા,
આ જવાબદારી કેની
અમારે જ્યાં સિંહ જાય ત્યાં અમારે
જવાબદારી હોય.
આવે?
વિસ્તાર જોવાનો હોય, એ
અમારું કામ ઈ જ છે,
હે, આ
જોઈ લીધું તો બસ તમારું કામ છે.
અમારું કામ ઈ જ છે.
જંગલ ખાતાવાળાની
અમે અમને
ઘર
જવાબદારી આવે.
અમને
માલિક છે, કાલ હવે કોઈ
તો જંગલ ખાતામાં
નજરમાં આવી જાય ને,
આના ઘરમાં કોઈ પણ
જરીક સરકાર આને
કોઈ પણ ના ઘર
જાતનો ઇસ્યુ ન થાય
જંગલ
અમારી
એટલે અમે આ બોલાવ્યા
ખાતાવાળાને થોડુંક કહે
નજરમાં આવે ને અમે દફન વિધિ કરીએ.
આ તો દફન વિધિ કરો.
તો બરાબર રહે.
હવે આ એમ કહી દે કે અમારે નથી, તો અમારે કઈ ભરવાનો કોઈ મતલબ
બાકી આંદોલન
એને કીધું ને,
નથી.
કરવામાં આવશે.
હાલો
અમે કીધું ને, બરાબર.
હાલો.
ઉડી જાવી જોઈએ આ એક વ્યક્તિ અને ગૌશાળાના નામ ઉપર ને ઉપર જે ધતિંગલ આવે ને એ લોકોને ખબર પડે કે એક વ્યક્તિ અંદર જવા દે તો આવું નહીં આવે, નાના ઠાકર આવે
ગામમાં બહુ મજા આવે. આપ જોઈ રહ્યા છો દફન વિધિ, જે ગાય માતા જે માણસો પૂજી રહ્યા છે તેમને આજે દફન વિધિમાં કોઈ પણ હાજર નથી રહ્યા, કારણ કે જ્યારે જરૂર પડે ત્યારે એને ગૌ મૂત્ર બધા લેવા આવે જાગૃત કરવા માટે. અત્યારે જોવો જોઈએ, અત્યારે માણસો કોઈને પડી નથી ગાય માતાને, અત્યારે આવી પરિસ્થિતિ છે. પણ અત્યારે આ કિશોરભાઈ છે એ દફન વિધિ જે ગરીબ છે જેને આ બધી દફન વિધિ દરેક કાર્યમાં આવું હોય ત્યારે હાજર આપે છે અને ગરીબ છે આવી સેવા કરવામાં બહુ એને આનંદ થાય છે.
જે ગરીબ છે એના ઘરમાંથી નરિયા ઢગલા છે.
ભાઈ કિશાભાઈ, એ ભાઈ કિશાભાઈ, તમે આ શું કરો છો?
હા બોલો બેન. અમે એક વાછડાનો વાછડીનો દફન વિધિ કરી છે. અમારા ગામમાં એક હાવજે મારી નાખ્યો એટલે એની દફન વિધિ કરી છે.
કેટલા જણા દફન વિધિ કરવા આવ્યા?
અમે ત્રણ જણા જ છે, એક બેન આજ માથે છે અને બે એક પ્રેસ દ્વારા છે, એક હું છું.
તમે ત્રણ જણા દફન વિધિ કરવા આવ્યા, એક બેન છે ના આવ્યા.
હા, ગામમાં બધાને કીધું કોઈ આવ્યું નહીં, ન આવ્યા.
તમારે આ આ કામ કરવામાં તમને કેવી ખુશાલી મળે છે?
આ કામ મને હે ને સેવાનું છે ને સુખ શાંતિ મળે.
એટલે ગાય માતાની સેવા કરવી અમારું પુણ્ય છે અને ધર્મ છે, એટલે અમે એને રજડતી મેકતા નથી. એટલે આ એને આ નહીં નવા જનાવર પાછા લઈ જાય, ખાઈ જાય, એના કરતાં અમે એને દફન વિધિ કરી છે અમારી રીતે. કોઈ લોકો આવે કે ન આવે, અમારી રીતે અમે કરશું.
જંગલ ખાતા ઉપાડી જાય.
હા, જંગલ ખાતાવાળા લઈ જતા હતા, અમે ના પાડી ભાઈ, અમે એને દફન વિધિ કરવાના છે.